Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. વેરાવળ સોમનાથથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પત્રકાર રવિભાઈ કખર દ્વારા સમાચાર બાબતે માહિતી આપવામાં આવી છે. ગીર સોમનાથ વેરાવળ ડાભોર રોડ પર આજ વહેલી સવારે વેરાવળ સિટી પોલીસના કાફલા સાથે રેડ પાડવામાં આવી છે અને વેરાવળ ડાભોર રોડ પર આવેલા વીઠલવાડી વિસ્તારમાં ઘાસચારાની અંદર ઇંગ્લિશ દારૂના માલનો જથ્થો છુપાવવામાં આવ્યો હતો અને આ બાબતે વેરાવળ સિટી પોલીસ પીઆઈને બાતમી મળતા પીઆઈના કાફલા સાથે આ સંપૂર્ણ ઘટનાનું જે ઓપરેશન અત્યારે લાઈવ આપને દેખાડવા મળશે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી. આ સ્ક્રીન ઉપર આપ જે વિડીયો નિહાળી રહ્યા છો એ વેરાવળ ડાભોર રોડ વીઠલવાડી વિસ્તારનો છે. વેરાવળ ડાભોર રોડ વીઠલવાડી વિસ્તાર પોસ્ટ વિસ્તારનો છે અને આ પોસ્ટ વિસ્તારમાં જે રીતે દરોડા પાડવામાં આવ્યા છે અને ઇંગ્લિશ દારૂનો માલનો જથ્થો વધારે વધારે માત્રામાં ઘાસના ચારામાંથી કાઢ્યો છે. વિચારવા જેવું છે કે ઘાસ ચારાની અંદર આ માલને છુપાવ્યો છે. આ બુટલેગર કેટલો શાતિર કહેવાય, કેટલો હોશિયાર કહેવાય. કોઈ લોકો ઘરમાંથી દારૂનો માલ વેચતા હોય, ઇંગ્લિશ દારૂનો માલ, તો કોઈ લોકો દુકાનમાંથી વેચતા હોય, પણ આ વ્યક્તિએ ઘાસ ચારાની અંદર ઇંગ્લિશ દારૂના માલનો જથ્થો છુપાયો. એની પાછળનું કારણ શું? કારણ કે જે બ્લેક કલરની જે ઠેલીઓ જે છે પ્લાસ્ટિક, એ બ્લેક કલરની પ્લાસ્ટિક ઠેલીઓમાં ઇંગ્લિશ દારૂની બ્રાન્ડેડ બોટલો છે. એ જાહેરમાં તો ન જ કરે, એ ગુપ્ત રીતે આ ભાઈ ધંધો કરતા હતા અને આ ભાઈની વિરુદ્ધમાં કોઈ એમના સગાવાલા સમાજમાંથી અથવા કોઈ એમના વિરોધી લોકો અથવા કોઈ એમની ટીમમાંથી કોઈ ખૂટી ગયું હોય ત્યારે આ બાબતે પોલીસને બાતમી મળે અને પછી પોલીસ આ સંપૂર્ણ માલને જપ્ત કરી લે છે. પણ વિચારવા જેવું એ છે કે આરોપીઓ કેમ રફુચક્કર થઈ જાય છે, આરોપીઓ કેમ હાથમાં નથી આવતા? સ્વાભાવિક વાત છે કે ભાઈ જ્યારે બાતમી મળે પોલીસને એટલે આરોપીઓને તો ખબર પડી જાય કે ભાઈ ઘટના સ્થળ ઉપર જ્યાં માલ રાખ્યો છે ત્યાંથી પોલીસ લઈ લેશે, એટલે હું ભાગી જાઉં એટલે મારો લાંબો ટાઈમ સુધી મારો ધંધો ચાલે. કારણ કે આજે એક વિસ્તારમાંથી આ દારૂના માલનો જથ્થો પકડાયો છે ઇંગ્લિશ માલનો, કાલ બીજા બધા વિસ્તારોમાં પણ ચાલુ હોય, એ બાબતની માહિતી ન મળી હોય. પણ એક વિચારવા જેવું છે કે આ લોકો બેફામ થયા છે, જે બુટલેગરો છે, અને ગીર સોમનાથ જિલ્લામાં આ રીતે અલગ અલગ તાલુકામાં વિસ્તારોમાં લાખો કરોડો રૂપિયાનો માલ એન્ટર કરે છે અને ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ કારણ અનુસાર આ બાબતે પોલીસને બાતમી મળે છે અને પોલીસ વેરાવળ સોમનાથમાંથી સફળ રહી છે. જ્યારે પણ જે તે સમયે લાખો કરોડો રૂપિયાનો માલ જ્યારે વેરાવળ સોમનાથમાં એન્ટર થાય છે, કોઈપણ તાલુકામાં, કોઈપણ વિસ્તારમાં, ત્યારે ગીર સોમનાથ જિલ્લા પોલીસ પ્રતિષ્ઠિત રીતે ઈમાનદારીપૂર્વક કામ કરી રહી છે અને સક્રિય રીતે કામ કરે છે. એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર, અભિનંદન, શુભેચ્છા એમને કે આપ હંમેશા માટે લોકોના સ્વાસ્થ્યને બચાવવા માટે અને આ ગુજરાત દારૂબંધી છે તો એને આગળ ધપાવવા માટે અને એ વિચારધારાને વેગ આપવા માટે તમે લોકો જે કાર્ય કરો છો એ ખૂબ સરાહનીય છે. પણ આપણે વિચારીએ એ છે કે ખરેખર જે લોકો મોટા બુટલેગરો છે, જેનું આમાં નામ પણ નથી આવતું, જે લોકો આમાં ક્યાંય દેખાતા પણ નથી ચિત્રમાં, જો ખરેખર એવા લોકો જો પોલીસની જેલમાં આવી જાય એકવાર, એટલે મને એવું લાગે છે કે એના બધા જેટલા પણ સાગરીતો હોય, એની ટીમના જેટલા પણ મેમ્બરો હોય, એ થોડોક સમય માટે દારૂનો ધંધો બંધ કરી દેશે. કારણ કે જો મેન માણસ પુરાઈ જાય જેલની અંદર, મેન માણસની વિરુદ્ધમાં જો કાનૂની કાર્યવાહી થઈ જાય એકવાર, તો લગભગ ઘણી બધી શાંતિનું વાતાવરણ ઊભું થાય અને લોકો પણ પોતાના સ્વાસ્થ્ય સારું અનુભવે. કારણ કે આજકાલ લોકો દારૂ પી પીને જ મરે છે. ફેફસા, કિડનીઓ શા માટે સડી જાય છે? દારૂ પીવાથી, દારૂના વ્યસનથી. એટલે આવી પ્રકારની ઘટનાઓ બને છે અને આ લોકોની હિંમત કેવડી છે કે ક્યાંથી ઇંગ્લિશ દારૂના માલનો જથ્થો એન્ટર કરે છે વેરાવળ સોમનાથમાં વ્હીકલના માધ્યમથી અને કેની સાથે સેટિંગ કરે છે. આ કોઈ વિષય બાબતની માહિતી હજુ સુધી મળતી નથી, કારણ કે જ્યાં સુધી મુખ્ય બુટલેગરો હાથમાં ના આવે ત્યાં સુધી કોઈ બાબતે માહિતી ના મળે. અત્યારે જે કોઈ પણ બાબતે માહિતી મળે કદાચ એમના સાગરીતો પાસેથી, પણ એ તૂટતી ભાંગતી વિખાયેલી મળે. પણ મારા વિચાર મુજબ મને એવું લાગે છે કે વેરાવળ સોમનાથમાં, ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ કે ઘણા બધા તાલુકામાં, આપણે 6 તાલુકા છે, એમાં 6 તાલુકામાં ઇંગ્લિશ દારૂનો ધંધો ચાલે છે. દિવાળીનો સમય છે, દિવાળીની સિઝન છે, એટલે આ લોકો લાખો કરોડો રૂપિયા રોકે છે પૈસા કમાવા માટે. પણ એ બાબતે પોલીસને હજુ સુધી બાતમી મળતી નથી અને જ્યારે મળે છે પોલીસને બાતમી ત્યારે 101% પોલીસ એનું કામ કરે છે. અને આવી રીતે આજે વેરાવળ ડાભોર રોડ પરથી ઇંગ્લિશ દારૂના માલનો જથ્થો પકડાયો છે, તો કાલ કોઈ બીજા વિસ્તારમાંથી, કોઈ કાલે ગીર સોમનાથ જિલ્લાના કોઈ અન્ય તાલુકામાંથી પકડાય એવી પણ સંભાવના છે, કારણ કે દિવાળી નજીક છે, દિવાળીની સિઝન છે, એટલે લોકો આ રીતે ધંધો કરવાના છે. પણ વિચારવા જેવું એ છે કે ખરેખર ગીર સોમનાથ જિલ્લા પોલીસ મૂળ વ્યક્તિને, મુખ્ય સૂત્રધારને, મુખ્ય આરોપીને અને મુખ્ય બુટલેગરને, જો મોટા બુટલેગરને જો એકવાર પકડી લે તો મને લાગે છે કે ગીર સોમનાથ જિલ્લામાં ઇંગ્લિશ દારૂનો માલ વધારે વધારે માત્રામાં એન્ટર ના થાય, બીજા નંબરમાં કે એમના જે સાગરીતો, એમની જે ટીમ છે એ પણ લોકો હિંમત ન કરે, કારણ કે જ્યાં સુધી મુખ્ય બુટલેગર નહીં મળે દારૂના ધંધામાં ત્યાં સુધી આવું ને આવું દિન પ્રતિદિન ચાલતું રહેવાનું છે. તો આપણે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી જો આ સમાચાર નિહાળવા મળ્યા હોય અને આપણે જો પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય સોમનાથ.